અંકલેશ્વર ખાતે મુસ્લિમ સમુદાયના પવિત્ર પર્વ ઈદે મિલાદ પ્રસંગે મુસ્લિમ સમુદાયના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મુહમ્મદ સાહેબના જન્મદિનની ઉજવણી માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે નગરમાં પણ ઈદે મિલાદ પર્વની ઉજવણી લઈને નગરના વિવિધ વિસ્તારોમાં મસ્જિદો, દરગાહો, મકાનો, ફળિયાઓ તેમજ જાહેર રસ્તા પર રોશની કરી સરકારની આમદની તૈયાર ચાલી રહી છે. મુસ્લિમ સમાજમાં ખુશીનો અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. વિવિધ મસ્જિદોમાં કુરાન ખ્વાની તેમજ નાતખ્વાનીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી સોમવારના રોજ જશ્ને ઈદે મિલાદનું જુલુસ સવારે નવ વાગે કસ્બાતીવાડથી શરૂ થશે. ગતરોજ પણ ઈશાની નમાજ બાદ અંકલેશ્વર શહેરના હારસમા મુલ્લાવાડ રોડ ઉપર આવેલ ભંડારા ફરસાણખાના પાસે દાતાર યંગ કમિટી દ્વારા નાતખ્વાનીના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોરસદના મશહૂર નાતખો મુબીન અશરફી દ્વારા હજુરની શાનમાં પોતાના મશહૂર કલામો પેશ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. તો ઉપસ્થિત મેદનીએ પણ સરકારની આમદ મરહાબાના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ નાતખ્વાનીના પ્રોગ્રામમાં અંકલેશ્વર શહેરના સાદેતે ઇકરામ મોહિન બાવા, મુનવ્વર બાવા, આરીફ બાવા, અનીસ બાવા, હસન બાવા, ફરહાજ બાવા, ગયાઉદ્દીન બાવા તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા.